અને હવે વાત કરીએ પશુપાલકોના વિરોધની. સાબર ડેરીના આંદોલનનો મુદ્દો હવે લોકસભામાં ગાજશે. પશુપાલકો સાથે થયેલા અન્યાય બાબતે લોકસભામાં રજૂઆત થશે. 21 જુલાઈ અને સોમવારથી શરૂ થઈ રહ્યું છે લોકસભાનું સત્ર, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સાબર ડેરીનો મુદ્દો ઉઠાવશે. પશુપાલકો પર થયેલા લાઠીચાર્જ, ભાવફેરથી વંચિત સહિતના મુદ્દા પણ લેવાશે. અરવલ્લી જિલ્લાના પશુપાલકોને વહારે ગેનીબેન ઠાકોર આવ્યા છે.
તો જો પાર્ટી તરફથી અને ખાસ કરીને સરકાર તરફથી હું એનો પ્રશ્ન પૂછું ને મને બોલવા માટેનો મોકો આપશે અને વાત રજૂ કરવાનો મોકો આપશે તો 100% સાબર ડેરી હોય કે સમગ્ર ગુજરાતમાં પશુપાલકોની કે દૂધ ઉત્પાદકોની જે પરિસ્થિતિ છે અને એનું જે શોષણ થઈ રહ્યું છે એના માટે ક્યાંક ને ક્યાંક અવાજ. મેં કહ્યું એમ કે જે અન્યાય કરે કે ન્યાય, જ્યાં ન્યાય લેવા માટે જાય અને જે લોકો અન્યાય કરે છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જે લોકો સંકળાયેલા છે અને અથવા તો એમને આડકતરી રીતે એમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે છે. એટલે જ્યારે પોલીસની અંદર એની એફઆઈઆર થઈ હોય અને જસુભાઈ એક અમારા કોંગ્રેસના આગેવાન, જાણવા મળતી વિગત મુજબ કે એ ટાઈમે એ ઘટના સ્થળે હતા પણ નહીં અને છતાં પણ એમનું એફઆઈઆરમાં નામ દાખલ.